તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જહાંગીર કંપનીનું થ્રેસર નિલેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. થ્રેસર છે નિલેશભાઈને વેચવાનું છે, જહાંગીર કંપનીનું થ્રેસર. મોડલ છે 2018ના મોડલનું થ્રેસર. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને સાવ ઓછું ચાલેલું છે અને ફૂલ સાચવેલું આ થ્રેસર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે થ્રેસરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે થ્રેસર રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જ જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો થ્રેસરના માલિક નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ પાક એકદમ ચોખ્ખા નીકળશે. વરિયાળી, જીરું, મગ, મઠ, તલ, ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક કરી લેજો. થ્રેસરની અંદાજિત કિંમત 2,70,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર અને ભાડુકા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ નામ 9645 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.